દાદે એમ કીધું કે જે આંગણા કદી જોવા નહોતા. માણાનો સમય પલટી જાય, માણસનો વખત પલટી જાય, માણસનો દી પલટી જાય. અમુક વખતે તમે નક્કી કર્યું હોય કદાચ આ ખોરિયામાંથી પ્રાણ જાવો હોય તોય ભલે જાય, બાકી તારા ફળિયામાં બીજી વાર પગ નહીં મૂકું. આવો તમે નિયમ લીધો હોય, આવું તમે નક્કી કર્યું હોય, છતાંય વખત પલટો મારે, વખત બદલી જાય, એટલે તમારે ત્યાં માગવા જવું પડે કે ભાઈ મને થોડીક મદદ કરતો હું આમાંથી ઉગરી જાઉં. એટલે દાદે એટલા માટે લખ્યું કે જે આંગણા કદી જોવા નહોતા ત્યાં જાંચવા જવું પડ્યું. આ અવિકાળ અને અવિચરમાંથી આવીને તું ઉગારજે બાઈ, તું લાજુ રાખવા વખત વેલી આવજે. કારણ કે લોકસાહિત્ય ગુજરાતી ભાષાની જરૂર ક્યાં પડે? ઘણી વખત આ પ્રોગ્રામમાં એક વાત એવી હતી કે લોકસાહિત્ય શા માટે જરૂરી છે એ સમજાવવામાં આવે એમ. તો અહીં મને કાંઈ નથી લાગતું જરૂર, એટલા માટે કે આ પ્રોગ્રામમાં બહેનોની હાજરી વધારે છે. આ દેશની દીકરી, આ દેશની બેન, આ દેશની માં જ્યાં સુધી લોકસાહિત્યને સાંભળે ત્યાં સુધી લોકસાહિત્યના પ્રચારને પ્રસારની જરૂર નથી. કારણ કે જેના ખંભે આ દેશની ધરોહર ઊભી છે. ઇતિહાસોએ જય જય વળાંક લીધા છે તઈએ ઇતિહાસના ખૂણે આ દેશની જગદંબા જ ઊભી છે. મહાભારતનું દ્રૌપદી પાત્ર હોય તોય ભલે અને રામાયણમાંથી સીતાજી હોય તોય ભલે. પણ ગુજરાતી અને ઇંગ્લિશમાં હું ઇંગ્લિશનો વિરોધ નથી કરતો. ઇંગ્લિશ માણસે શીખવું જોઈએ, માણસને આવડવું જોઈએ. કારણ કે મોબાઈલે હવે થોડાક વર્ષમાં ગુજરાતી સમજતો બંધ થઈ જાય. આપણે એને એટલી જેટલી ચાગલાઈથી રાખીએ છીએ. પણ ગુજરાતી અને ઇંગ્લિશમાં ફેર કેટલો એવું કોઈ પૂછે તો એનો હાદામાં હાદું, હું ગામડેથી આવ્યો છું, છાછું વાળી ભાષા મને આવડતી નથી, અમે દેશી ઘા કરવાવાળા માણસ છે, તમને લાગે તો તમે ઝીલી લઈજો. ગુજરાતી અને ઇંગ્લિશમાં ફેર કેટલો? તમે ABCD શીખવાની ચાલુ કરો, છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં બેહાડો એટલે A for એપલથી ચાલુ થાય. પેલું જ કામ તમારે ખાવાનું શીખવાનું કરવાનું. A for Apple એ થાતી થાતી ABCD આખી પૂરી થાય અને છેલ્લે Z for zebra. તમે જનાવર જેવા થઈ જાઓ અને બારા નીકળી જાઓ, તમને ડિગ્રી મળી જાય. પણ જો આપણું ગુજરાતી હોય તો માસ્તર આવીને હાથમાં હોટી રાખીને શીખવાડે કે બોલો કલમનો ક, કલમનો ક, જેના હાથમાં કથની છે, ઇતિહાસને લખવાની જેના હાથમાં તાકાત છે, ઇતિહાસને ઊભો કરવાની જેના હાથમાં તાકાત છે, કલમ જેના હાથમાં છે એ માણસ ઇતિહાસને લખી શકશે, એ માણસ ધારે તો ઇતિહાસને બદલી શકશે. કલમથી શરૂ થયેલી ગુજરાતીની સફર થાતા થાતા છેલ્લે જ્ઞાનનો ગ, તમે જ્ઞાની થઈ જાઓ અને તમે બહાર નીકળો. That is the difference between English and Gujarati. બીજો કોઈ ફરક જ નથી.
શિસ્તના કાંઈ ઠેકાણા નહીં, લેસન ઊભું ને ઊભું. આજ સાહેબ નો આવે તો સારું, ટેન્શન ઊભું ને ઊભું. આપણે નાના હતા ત્યાં આ ચિત્ર હતું આપણા, મારા અને તમારા જીવનને લગતી કવિતા છે કે શિસ્તના આપણે ક્યાં ઠેકાણા હતા. અહીં હવે તો મમ્મી પપ્પા એટલા પેરેન્ટિંગ બહુ કે આ નો કર ને પપલું પેલું નો કર ને, પપલું તમે ગમે એટલો ઇન્ટેલિજન્ટ બનાવી લ્યો, કદાચ કોમ્પ્યુટર ખોલાવી નવું કોમ્પ્યુટર એના જેવું બનાવી નાખશે, પણ લાઇટ વહી જાય તો હું કોઈના બાપથી નહીં બીવું, આ ડેરિંગ તમે એને નહીં દઈ શકો, ડેરિંગ ડાઉનલોડ નહીં થાય. ઇન્ટેલિજન્સી તમે શીખવાડી શકશો. વરસાદમાં મુઠ્ઠીયું વારીને ઉઘાડા પગે બાપુ કેટલું રખડી લેતા એનો હિસાબે નહોતો. અને આજ હાડું પગમાં ચૂક લાગે તો એમ થાય કે હવે મારાથી આ નહીં થાય. સૌથી વધારે ઓલું આસ્કમીમાં સ્ટોરીમાં રાખીને આસ્કમીમાં પૂછું ને એટલે સૌથી મોટો પ્રશ્ન એવું હોય કે હું હેરાન થઈ ગયો ને હું દુઃખી થઈ ગયો ને હું આમ થઈ ગયો ને હું તેમ થઈ ગયો. દાદલે વર્ષો પહેલા કીધું કે એક રંગો નહીં, તું રંગ પલટીને આવ, મારા બાપ તને માનવ ઘડ્યો છે, જરા હટીને આવ. અને આમ ચીલામાં ને ચીલામાં તો પૈડા હાલે, તું તો ચેતક છો, આમ આડો ફંટીને આવ. કોઈને પૂછવાનું થોડું હોય, માથું મારી અને નીકળી જાય. શિસ્તના કાંઈ ઠેકાણા નહીં, લેસન ઊભું ને ઊભું. આજ સાહેબ નો આવે તો સારું, એ ટેન્શન ઊભું ને ઊભું. કારણ કે સાહેબ આવે લેસન માગે, બાના ગોતવા આપણું મગજ ભાગે. અને પૂછે તો આપણને એમ થાય ને કે ચોપડો કાં વરસાદમાં પલળી ગયો હતો અને કાં પછી સાહેબ ચોપડો અમારો ઘરે ભૂલાઈ ગયો હતો. સાહેબ આ ફિલિંગ, આ તમને આ લાગણીયું આ ક્યાં મળશે તમને બીજે કયો? કે લેસન ન આવડે તો એ આપણે એમ સાહેબ એમ પૂછે કે ભાઈ કેમ લેસન નથી થયું, એટલે આપણે એમ કહીએ કે મારા મમ્મીને મજા નહોતી, કે મારા બાપુને મજા નહોતી. અમુક વખતે સાહેબ નિશાળે ચોપડો લેવા પાછા મૂકતા કે જા લઈ આવ ઘરે. એટલે આપણે રસ્તામાંથી પાછા આવતા રહે કે સાહેબ મારા મમ્મી બહાર ગયા છે ને અમારા ઘરે તાળું માર્યું છે. અમુક વખતે સાહેબને એમ કહેતા કે મારા પપ્પા બહારગામ ગયા છે ને મારા મમ્મી એને ગોતવા ગયા છે. અમે આવું કહેતા. 5 દી સુધી મારા પપ્પા નહીં આવે ને મારા મમ્મી નહીં આવે, લેસન હાટું થઈ. આ મજા હતી, કારણ કે એ નૈસર્ગિક જીવન હતું, એના ઉપર કોઈના પ્રતિબિંબ નહોતા, એના ઉપર કોઈના આંકલન નહોતા. એ વતનને, એ બાળપણને, એ ઘરને જઈ મૂકવાનું થાય. કારણ કે કવિતાયું.